નમસ્કાર મિત્રો, weather ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આવનારા દિવસના હવામાન વિશેની ખાસ વાત કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, પરમ દિવસે એટલે કે ચૌદ જુલાઈ બે હજાર ચોવીસ અને રવિવારના રોજ સવારે નવ વાગ્યે હું આવી રહ્યો છું જેસરની અંદર. જેસરની અંદર જેસર મહુવા રોડ ઉપર ભારત પેટ્રોલ પંપની બાજુમાં આપણે સવારે નવ વાગ્યે રવિવારે એક ખેડૂત મિટિંગનું આયોજન છે. સાથે ત્યાં આપણે એક ઓપનિંગ પણ કરવાનું છે. એટલે દરેક મિત્રોને મારું ભાવભર્યું આમંત્રણ છે કે જેસરની અંદર રવિવારે સવારે નવ વાગે પધારો, ત્યાં આપણે ખેતીને લઈને વિશેષ ચર્ચાઓ કરવાની છે. હવે ખાસ માહિતી આમ તો આપવાની છે કે આજ દિવસ સુધીની વાત કરવા જઈએ તો આજે બાર જુલાઈ થઈ ગઈ છે ને બાર જુલાઈ સુધીમાં જે આપણે રાજ્યની અંદર વરસાદ પડવાનો હતો એ અગિયાર જુલાઈ સુધીમાં પડી ગયો. આજે બાર જુલાઈથી જે આપણું એક અનુમાન હતું એ મુજબ આજે વરસાદની તીવ્રતામાં એવરેજ ગુજરાત લેવલે બહુ મોટો ઘટાડો નોંધાયો છે. એટલે કહી શકાય કે છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓને બાદ કરતા કોઈ મોટા વરસાદો છે એ આજે નોંધાયા નથી. હા, એક ચોક્કસથી વાત છે કે દક્ષિણ ગુજરાતની અંદર હજુ થોડુંક ભારે ઝાપટાઓ છે એ ચાલુ છે. બીજી વાત એ છે કે અત્યારે રાજ્ય ઉપર એક પ્રકારે વાદળછાયું વાતાવરણ છે. તમને માહોલ જોતા એવું લાગતું હશે કે આ વરસાદ તૂટી પડશે, પણ અત્યારે છતાં પણ આ વરસાદ વરસતો નથી. એનું મેઇન કારણ છે કે આ જે વાદળો છે તે હાઈ લેવલના વાદળો છે, તેની ઊંચાઈ છે એ સાતસો ને આઠસો પચાસ એચપીએ લેવલ કરતાં પણ વધારે ઊંચાઈ છે, જેને કારણે આ વાદળો છે આપણે વરસાદ ન આપી શકે, માત્ર એક વરસાદ જેવો માહોલ દેખાય. એટલે આ એક વરસાદ જેવો માહોલ દેખાશે, આમાં હમણાં વરસાદ થવાનો નથી. હા, એક ચોક્કસ વાત છે કે જેવી રીતે રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર નવ, દસ અને અગિયાર તારીખના રોજ વરસાદ નોંધાયો છે, છતાં પણ અમુક વિસ્તારો બાકાત રહી ગયા છે. ઘણા બધા મિત્રોને અમને કોમેન્ટ આવતી હોય કે પરેશભાઈ તમે વાત કરતા હતા પણ અમારે વરસાદ નથી આવ્યો. એનું મેઇન કારણ છે કે આ જે વરસાદ પડ્યો છે તે આપણે આઠસો પચાસ એચપી લેવલ એક શિયર ઝોન હતો ને એક અરબી સમુદ્રનો કરંટ હતો, જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર આનો સારો એવો લાભ મળ્યો છે. આ ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં કોઈ ખાસ પરફોર્મન્સ જોવા નથી મળ્યું. એનું મેઇન કારણ છે કે આમાં બંગાળની ખાડીની સિસ્ટમ નહોતી. હવે જે સોળ તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એની અંદર બંગાળની ખાડીમાંથી લો પ્રેશર આવવાનું છે. જે વરસાદ છે એ અત્યારે એવું અનુમાન દેખાઈ રહ્યું છે કે સાર્વત્રિક, પછી ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર કચ્છ હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારોની અંદર એ આ વરસાદને આવરી લેશે. જોકે બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન આજે બાર જુલાઈ સુધીમાં જે વરસાદ નથી પડ્યો એટલો હેવી, ભારેથી અતિ ભારે અને અતિ તીવ્રતા સાથે નદી નાળા છલકાય અથવા તો ડેમો ઓવરફ્લો થાય આ પ્રકારનો વરસાદ છે હવે સોળ તારીખથી રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે. જો કે અત્યારે આપણે તમામ પ્રકારના જે હવામાનના પેરામીટર છે એ પણ આવનારા દિવસની અંદર એટલે કે સોળ જુલાઈથી ફેવરેબલ પોઝિશનની અંદર છે, સારો વરસાદ આપી શકે એવી કન્ડિશનની અંદર છે અને એક બંગાળની ખાડીનું લો પ્રેશર આવી રહ્યું છે, જેને કારણે ગુજરાતના તમામ રિજનની અંદર સોળ તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એ લગભગ આઠ દિવસનું એટલે કે અઠવાડિયા આસપાસનું એલાડું થાય તેવી પણ એમાં શક્યતાઓ રહેલી છે અને એ વરસાદ છે તમામ રિજનની અંદર લાભ પણ આપે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને આ ટૂંકી માહિતી આપવાની હતી, જે અમે રોજ આપને કહી રહ્યા છીએ એ જ માહિતી હતી. ઉત્તર ગુજરાતની અંદર આ ત્રણ દિવસની અંદર વરસાદ નથી નોંધાયો એનું ટેકનિકલ કારણ છે એ પણ મારે આપને એક વૈજ્ઞાનિક કારણ આપની સમક્ષ રજૂ કરવાનું હતું અને હવે નવો રાઉન્ડ આવવાનો છે એના વિશે પણ માહિતી આપવાની હતી. મહત્વની બીજી બાબત એ છે કે અત્યારે આપણે ઘણા દિવસથી આપણે ગરમી ઉકળાટનો સામનો કરી રહ્યા છીએ. હવે સોળ તારીખથી જે આ રાઉન્ડ આવવાનો છે એમાં જે સારા વરસાદો પડી જશે એ પછી આપણે ઉકળાટ અને બફારો જે છે એમાંથી પણ છુટકારો મળે તેવી પૂરી શક્યતાઓ છે. સોળ તારીખ પછી જે વરસાદ ચાલુ થશે એટલે રાજ્યભરની અંદર ગરમી ઉકળાટમાંથી રાહત પણ મળી જશે અને અત્યારે પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક ચાલી રહી છે, એટલે કે આ સિઝનની અંદર જે આપણે પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપનો પવન હોય એ પવન ચાલી રહ્યો છે અને આવનારા આઠ દિવસ સુધી આ જ પ્રકારના પવનો ચાલશે. એટલે પવનની સ્પીડ છે અત્યારે નોર્મલ નજીક છે. ગરમી ઉકળાટ છે એ સોળ તારીખ પછીથી આપણે એમાં ઘટાડો થઈને રાહત મળે તેવી શક્યતાઓ છે અને સોળ તારીખથી એક વરસાદનો સારો રાઉન્ડ આવી રહ્યો છે જેની દરેક મિત્રોએ નોંધ લેવી. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી છે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.